હાલ અમદાવાદના લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકમાં વધારો થઈ રહ્યો છે. જે રીતે શહેરનો વ્યાપ વધી રહ્યો છે એ જોતા ચાર ગણી ગતિએ શહેરમાં ટ્રાફિક પણ વધી રહ્યો છે. એવામાં જ્યારે શહેરમાં કોઈ મોટી ઇવેન્ટનું આયોજન કરવામાં આવે ત્યારે રસ્તા પર ટ્રાફિક નિયમન કરવું ખૂબ અઘરું બની જાય છે. એ જ કારણોસર આજે અમદાવાદ શહેરનો એક મહત્વનો રસ્તો બંધ કરવાનો નિર્ણય કરાયો છે, કારણ કે આજથી કાઇટ ફેસ્ટિવલનો પ્રારંભ થઈ રહ્યો છે. બીજી તરફ ફ્લાવર શોમાં પણ લાખોની મેદની ઉમટે છે. એવામાં મોટી સંખ્યામાં લોકોના ઘસારાને લઈને તંત્ર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેથી 70 લાખ અમદાવાદીઓ માટે આ સૌથી મહત્વના સમાચાર છે. આજે ભૂલથી પણ આ રસ્તે ના નીકળતા, નહીં તો ભરાઈ જશો. ઉલ્લેખનીય છે કે શહેરમાં રિવરફ્રન્ટ પર ફ્લાવર શો ચાલી રહ્યો છે. અહીં મોટી સંખ્યામાં લોકો મુલાકાત લેતા હોવાથી ટ્રાફિક જામ સહિતની અનેક સમસ્યા વર્તાઈ રહી છે. 7મીએ અહીં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ પણ શરૂ થતો હોવાથી વધુ સમસ્યા ન સર્જાય તે માટે અમદાવાદ ટ્રાફિક પોલીસે આજે તારીખ એટલે કે 6 ઉપરાંત આવતીકાલ તારીખ 7ની બપોરે 4થી રાત્રે 10 વાગ્યા સુધી રિવરફ્રન્ટ પશ્ચિમ રોડના વલ્લભ સદન 3 રસ્તાથી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસ સ્ટેશન સુધીના રોડ પર વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાયો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.